અમદાવાદમાં બનેલી શિક્ષક પર હુમલાની ઘટનાને પગલે rajkot સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. મંડળે જણાવ્યું હતું કે શિક્ષકો અને શાળાના અન્ય સ્ટાફની સલામતી સુનિશ્ચિત કરવી અત્યંત આવશ્યક છે. વર્તમાન પરિસ્થિતિમાં શાળાઓને સોફ્ટ કોર્નર તરીકે જોવામાં આવે છે, જેના કારણે આવા હુમલાઓની ઘટનાઓ બનતી રહે છે. આથી સરકાર દ્વારા શિક્ષકો અને શાળાના સ્ટાફની સુરક્ષા માટે ખાસ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એટલે કે એસઓપી બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ.
જતીનભાઈ, આજે રજૂઆત માટે આવ્યો છો, કઈ રીતની રજૂઆત?
શનિવારે અમદાવાદની અંદર રખિયાલ ખાતે નૂતન ભારતી વિદ્યાલયની અંદર એક વાલીએ જ્યારે એલસીની માગણી કરી ત્યારે જ્યારે શિક્ષકે એમ કીધું કે નિયમ પ્રમાણે અમે 2 થી 3 દિવસમાં એલસી આપને આપી દેશું, ત્યારે એ વાલીએ ગુસ્સે થઈ અને પહેલા સૌ પ્રથમ શિક્ષકને લાફો માર્યો અને ત્યારબાદ જે છે એ છરીનો ઘા કરી અને એમને જે છે એ હેરાનગતિ કરી અને સાથોસાથ એને 7 ટાંકા આવ્યા અને એ વ્યક્તિ અત્યારે, એટલે કે એ શિક્ષક અત્યારે હોસ્પિટલમાં છે. એટલે આજે અમે ખાસ આવેદનપત્ર એ દેવા માટે આવેલા છે કે આવી ઘટનાઓ માત્ર અને માત્ર જે છે એ શાળાઓની અંદર જ શા માટે બને છે? કારણ કે શાળાને સોફ્ટ ટાર્ગેટ કરવામાં આવે છે અને એના માટે ખાસ અસામાજિક તત્વો છે, આવારા તત્વો છે અથવા તો જેને શાળા સાથે કાંઈ લાગતું વળગતું નથી એવી વ્યક્તિઓ શાળાની અંદર અનઅધિકૃત રીતે પ્રવેશ કરે છે અને આખી આખી શાળાને બાનમાં લેવામાં આવે છે અને ભયનું એક વાતાવરણ શાળાની અંદર ઊભું કરવામાં આવે છે. અને એટલા માટે અમે સરકારને ખાસ જે છે વિનંતી કરીએ છીએ કે શાળાની એક આચારસંહિતા, એક એસઓપી બને કે જેથી વાલી જ્યારે પ્રવેશ કરે તો ત્યારે એના માટેની પણ એક જે છે નિયમો હોવા જોઈએ, એની આચારસંહિતા હોવી જોઈએ, વિદ્યાર્થીઓ માટેની પણ આચારસંહિતા હોવી જોઈએ અને શિક્ષકો માટેની પણ આચારસંહિતા હોવી જોઈએ કે જેથી અત્યારે જે આજે 9મી જૂને શાળાની શરૂઆત થઈ, આજે એક મહિનો જેવો સમય માંડ પસાર થયો છે, ત્યાં સુધીમાં આખા ગુજરાતની અંદર આવી 7મી ઘટના જે છે બની છે કે ક્યાંક કોઈ વાલીએ કે કોઈ આવારા તત્વોએ જે છે એ લાફો માર્યો હોય અથવા તો હુમલો કરેલો હોય અથવા તો ગેરશબ્દોનો ઉપયોગ કરેલો હોય, આવી ઘટનાઓ વારંવાર બને છે. અને એટલા માટે જે છે આજે આવેદનપત્ર આપી અને અમે ખાસ જે છે એ સરકારને અને ડીઓ સાહેબને જે છે ખાસ જણાવવા માંગીએ છીએ, એક એવા નિયમો બનાવો, એક એવી એસઓપી બનાવો કે જે શાળાની અંદર જે અત્યારે આતંકનું એક ભયનું વાતાવરણ આખું ઊભું થઈ રહ્યું છે અને વાલીઓ અને વિદ્યાર્થીઓ ફફડી રહ્યા છે, અમારા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફને જે છે એ અમારે સુરક્ષા આપવી પડે એવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે એક એવું વાતાવરણ બને કે જેથી વાલી જ્યારે શાળાની અંદર પ્રવેશ કરે તો ત્યારે એક સારા વાતાવરણની અંદર પ્રવેશ કરે અને એમના વર્તન અને વ્યવહારની અંદર પણ એક વિનય સાથે જે છે એ કાર્ય કરે. કાળી પટ્ટી બાંધી અને જે છે આખા ગુજરાતની અંદર દરેકે દરેક જિલ્લાની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી અને કલેક્ટરને આવેદન આપી અને આખા ગુજરાતની અંદર આ માટેનો અમે વિરોધ કરી રહ્યા છીએ.